તળાજા તાલુકાના અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં છેલ્લા 12 વર્ષથી ફરાર આરોપી તથા રૂપિયા 10,000ના ઇનામી આરોપીને પકડી પાડતી નાસ્તા ફરતા સ્ક્વોડ ડિવિઝન મહુવા ટીમ તથા અલંગ મરીન પોલીસ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ મરીન પોલીસ મથકમાં વર્ષ 2013માં મર્ડરના કેસમાં આરોપી અલંગ મહાકાળી ચોકડી નજીક ઊભો છે તેવી ચોક્કસ બાતમીના આધારે અલંગ મરીન પોલીસ તેમજ મહુવા નાસ્તા ફરતા સ્ક્વોડ ડિવિઝન ટીમ દ્વારા છેલ્લા 12 વર્ષથી ફરાર આરોપી તેમજ આરોપી પર સરકારે 10,000નું ઇનામ પણ જાહેર કરેલ હોય, જે આરોપીને વુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી મહાકાળી ચોકડી પાસેથી ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ અંગે આજે બપોરે 2 કલાકે જાણવા મળતી માહિતી મુજબ આ કામગીરીમાં મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર એડી ખાંડ તથા police sub inspector R A Vandher તેમજ assistant sub N inspector PR Sarvaiya તથા જે આર આહિર તેમજ જે જે બરાડ તેમજ હરપાલસિંહ સરવૈયા તથા શિવાભાઈ પરમાર સહિતના જોડાયા હતા.